આપણે નાની વાતમાં આપણી આ ત્રણ સરી માળા વિશે, ત્રણ સરી માળા કેમ અને શું સ્વરૂપ છે, શું ભાવ છે, આપણે વાંચશું. પુષ્ટિ સંહિતા ભાગ 1, પાના નંબર 226, 227, 228. આમ તો 5-6 પાનાનો છે, પણ 5 મિનિટમાં નાની વાતમાં જેટલું ઠાકોરજી લેવરાવે એટલું આપણે લઈએ. મુખ્ય મુખ્ય આપણે વાત લેશું એટલે લગભગ આવી જ જશે. 226માં પાના નંબર ઉપર પ્રસ્તાવના પ્રમાણે હું વાંચું છું કે આ માળા કેવી રીતે બની, એનું મૂળ ક્યાંથી છે એ વાંચું છું કે શ્રી યમુના મહારાણીજીને એક વખત નિકુંજમાં મનોરથ ઠાકોરજીને સ્વામીજીને પધરાવીને મનોરથ કરવાની ભાવના થઈ, ત્યારે સ્વામીજી અને યમુનાજી યમુનાજીના નિકુંજમાં મળે છે અને બંને ભેટે છે. એ દરમિયાન ઠાકોરજી માટે સુવર્ણ કુંભ અમૃત રસનો ભરીને સિદ્ધ કરેલો છે, એ ત્યાં આગળ બિરાજે છે અમૃતનો કુંભ. પણ સ્વામીજી અને યમુનાજી બંને એકાબીજા મળે છે ત્યારે તે કુંભને બંનેના ચરણનો ઠેલો વાગી જાય છે, એટલે ધક્કો વાગી જાય છે. એટલે એ અમૃતનો કુંભ જે ઠાકોરજી માટે સિદ્ધ કરેલો એ ચોકી ઉપર ધરી રાખેલા અમૃતના કુંભ ઢોળાઈ જાય છે અને ભૂમિ ઉપર રેલાઈ જાય છે. એટલે જે આખું અમૃત છે એ ગોલોકની ભૂમિ ઉપર રેલાઈ જાય છે, ઢોળાઈ જાય છે. હવે એ અમૃત ઢોળાઈને વેલાઓ માળાનું સ્વરૂપ આપે છે, એટલે તે ત્યાં વેલા ઉગી જાય છે ને દ્રાંઠ ઉગી જાય છે. એ જે દ્રાંઠનું સ્વરૂપ છે, જે આપણી માળા દ્રાંઠની છે, એ દ્રાંઠ કાચના વેલા પ્રગટ થઈને બધી જગ્યાએ પથરાઈ જાય છે. હવે એ જે વેલા છે એ વેલા માળાનું સ્વરૂપ આપે છે. આપણે જે માળા પહેરીએ છીએ એ માળા એક તો હવે ઠાકોરજી બોલે છે, વાંચું છું 228 પાના નંબર ઉપર. એક તો આપણા ત્રણેય સ્વરૂપની, એટલે કે ઠાકોરજી, સ્વામીજી અને યમુના મહારાણી, આ ત્રણેય સ્વરૂપની અલૌકિક દ્રષ્ટિ તે પદાર્થ ઉપર પડી, તેથી તેને ત્રિદ્રષ્ટિ દાન થયું અને તેથી ત્રણ સરી થઈ. એટલે આપણે ત્રણ સરી માળા જે છે એ ત્રણેય સ્વરૂપની દ્રષ્ટિ થઈ છે એટલા માટે ત્રણ સરી થઈ છે, એમ આપણને અહીંયા ગોપાલલાલજી ઠાકોરજી સમજાવે છે. ત્રણેય સ્વરૂપની સુરતા એક તેના ઉપર થઈ, તેનું કારણ સમજો. તે અમૃતનો કુંભ અમોને આરોગવાની ભાવનાનો તમારો મનોરથ હતો, તેથી તમારા બેઉના સ્વરૂપ ભાવનું તથા અમારા સ્વરૂપ ભાવનું એમ ત્રણેયના સ્વરૂપના ભાવનાથી તીસરી માળાનું રૂપ ગણાશે.
એટલે ત્રણેયના સ્વરૂપથી ત્રણ અલગ અલગ ત્રણ સરી છે. તે માળાના મણકા તમારા જૂથના જીવોનું સ્વરૂપ ગણાશે. એટલે કે શ્રી યમુનાજીના જૂથના જીવો માળાના મણકા છે. તથા તમારા નિકટવર્તી જૂથના જીવોનો ઠાંસિયાના સ્વરૂપે સમાવેશ કરશું. એટલે કે જે માળાની વચ્ચે જે ઠાંસિયા છે એ શ્રી યમુનાજીના નિકટવર્તી જૂથના જીવ છે. તે સર્વ જૂથને સંભાળીને રહ્યા છે, તેનો તે સ્વરૂપ ભાવ ગણાશે અને તેને અમો અમારા સ્વરૂપાત્મક સૂતમાં ગંઠીને રાખશું. તેથી તેનું ભાવાત્મક સ્વરૂપ સ્વામીજીનું થશે. તે માળાના સ્વરૂપાત્મક સ્વરૂપમાં યમુનાજીનો આધિદૈવિક સ્વરૂપનો આવિર્ભાવ સદા રહેશે. એટલે આપણે આજે કંઠમાં આપણે બિરાજે છે એ કાંઈ જેવું તેવું નથી, એ આપણે સદા આપણા મગજમાં રહે એના માટે આપણે આ નાની વાત વારા ઘડીએ ક્યારે પણ સાંભળીએ તો આપણને અહોભાવ થાય. જેથી તમારી કાની દ્વારા તમારા જૂથના જીવો એટલે કે યમુનાજીના જૂથના જીવો અમો ભૂતલમાં અંગીકાર અમારી પ્રગટ લીલામાં તે તીસરી માળાના શરણદાન દ્વારા અમો આ કરશું. એટલે કે જેને જેને આ ત્રીસરી માળાનું શરણદાન થયું એને યમુનાજીના જૂથમાં અંગીકાર થશે એમ અહીંયા ઠાકોરજી કહે છે. અમારા સ્વરૂપનો ભર તમને જેવો રહે છે તેવો ભર તે જીવને ભૂતલમાં અમારી પ્રગટ સ્વરૂપની લીલામાં ઉપજશે. એટલે કે યમુનાજીને જેવો ઠાકોરજી પ્રત્યે ભર છે એવો જ ભર આ બધા ભૂતલના જીવોને અમારી સ્વરૂપની લીલામાં ઉપજશે એમ કે છે, પ્રગટ સ્વરૂપની લીલામાં ઉપજશે. એટલે કે જેવું મહારાણીજીને છે એવું જ તમારા જીવોને રહેશે એવું ઠાકોરજી અહીંયા કહે છે. અને અમારું અનન્ય શરણદાન પામી અમારી સૃષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિ કરશે. એટલે કે આ માળાનું આપણે અત્યારે તો સ્વરૂપ જાણ્યું, એમાં જ આપણને 5 મિનિટ જોઈએ. આ તો બહુ મોટો પ્રસંગ છે, ખૂબ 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 વિશેષ આમાં સમજાવે છે. આજે આટલું જ બોલીને આપણે આ માળા માત્ર સ્વરૂપનું આજે લઈશું. આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.